એક વખત endra raja ને વિચાર થયો જે આ ત્રિલોકની તમામ પ્રજા મને કર ભરે છે અને ઋષિઓ કર ભરતા નથી, માટે મારે ઋષિઓને માથે કર ઠરાવવો. એમ વિચાર કરીને પોતે વિમાનમાં બેસીને ઇન્દ્રાણીને સાથે લઈને મૃત્યુલોકમાં ફરવા નીકળ્યા. આવતા આવતા કોઈક મોટું શહેર હશે, ત્યાં એક નદી હતી, ત્યાં શબ બળતું હતું. ત્યાં એક ચાંડાળી ઊભી હતી. તે બળતણ વીણવાને માટે નીસરી હતી. તેણે એક કૂતરાનું માંસ લીધું અને માણસના માથાની ખોપરી લીધી અને તેમાં દારૂનું આંધણ મેલીને તેને સૂકું ખાસડું ઢાંક્યું. તેને જોઈને ઇન્દ્રે પૂછ્યું છે, હે બાઈ, તું કોણ છે? ચાંડાળી બોલી છે, હું ચાંડાળી છું અને આ ચિત્તાનો અગ્નિ છે અને આ માણસના માથાની ખોપરી છે, તેમાં દારૂનું આંધણ મેલીને તેમાં કૂતરાનું માંસ રાંધું છું. ત્યારે ઇન્દ્ર રાજાએ કહ્યું છે, આને અભડાવે એવું બીજું કયું છે જે તેની ઉપર સૂકું ખાસડું ઢાંક્યું છે? તે સાંભળીને ચાંડાળી બોલી છે, આને અભડાવે એવા આ પૃથ્વી ઉપર ઘણા છે. એક તો ગાયની આજીવિકા તોડે અને બ્રાહ્મણની આજીવિકા તોડે અને દેવની આજીવિકા તોડે, તેના પગની જો રજ અડે તો આ મારા છોકરાને ખાધા જેવું રહે નહીં. તે સાંભળીને ઇન્દ્ર રાજા સ્વર્ગમાં ગયા અને ત્યાં જઈને વિચાર કર્યો છે, ઋષિનો કર લેવા તેઓ સંકલ્પ હતો તે પછી માંડી વળ્યો. અને કેટલાક ખેડૂત છે તે ગૌચર ખેડે છે અને કેટલાક પરંપરાથી બ્રાહ્મણોની આજીવિકા ચાલી આવતી હોય તેને તોડે છે તથા કેટલાક પોતાના બાપ દાદાએ દેવની આજીવિકા બાંધી હોય તે પણ તોડી નાખે છે. માટે તેમણે વિચારવું જોઈએ જે આવા મોટા પાપ છે. મિત્રો, આશા રાખું છું કે આ વાત પરથી આપને પણ કંઈક બોધ મળ્યો હશે. જય swaminarayan.